નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
જી, મારી સાથે સેલાભાઈ પટેલ જોડાણા છે. તો અત્યારે જીતને લઈ જ્યારે આગળ કોંગ્રેસ પાર્ટીના ગુલાબસિંહ રાજપૂત હતા ત્યારે ફડફડાટ જોવા મળતો હતો, અત્યારે શું તમે કહેવા માંગો છો? સ્વરૂપજી ઠાકોર જીત્યા છે.
અત્યારે સ્વરૂપજીની જીત નિશ્ચિત જ હતી, કારણ કે આ સ્વરૂપજી નથી લડતા, એક ભગવાનનું સ્વરૂપ લડે છે અને ભગવાનના સ્વરૂપને હરાવવો એ આપણા માનવ માત્રથી તો શક્ય છે જ નહીં. અને છત્રીસ કોમ નો એક મતલબ કે ઉમેદવાર હતા સ્વરૂપજી, તો સ્વરૂપજીની જીત નિશ્ચિત હતી. આજે પણ કાલે જીત તો તેર તારીખે નિશ્ચિત થઈ ગઈ હતી સ્વરૂપજીને, પણ આ તો ખાલી ફોર્માલિટી હતી, આજે એ પૂરી કરી. આજે જનતાને અને દેશને પણ ખબર પડે કે સ્વરૂપજીની જીત થઈ છે, જીત નિશ્ચિત છે.
આપને શું લાગી રહ્યું છે અત્યારે સ્વરૂપજી ઠાકોર જીત્યા છે તો?
સ્વરૂપજી જીતે છે તો આ સાત વર્ષમાં જે કામ નથી થયું એ આ ત્રણ વર્ષમાં સ્વરૂપજી કરીને બતાવશે.
જી, નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ બારેકી, વાવ, બનાસકાંઠા. અત્યારે વિધાનસભાની ચૂંટણીનો રંગ જામેલો હતો. એમાં આગળ જે ગુલાબસિંહ રાજપૂત હતા અને હવે ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી ઠાકોર પચીસો વોટથી જીત મેળવી છે. તો અત્યારે લોકોમાં આનંદ આનંદ ને આનંદની ખુશી જોવા મળી રહી છે. પબ્લિક જોઈ રહ્યા છો, અત્યારે ટોળા ઉમટ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી ઠાકોર જીત્યા છે અને લોકોના અત્યારે ટોળા ટોળા ઉમટ્યા છે. અને તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યારે રોડ શો આખો ભરાઈ ગયો છે, તે પબ્લિક જામે છે. અને દસમા, અગિયારમા, બારમા રાઉન્ડ સુધી કોંગ્રેસ પાર્ટીના ગુલાબસિંહ રાજપૂત આગળ હતા અને દરેકના મુખે ચર્ચા રહી હતું કે ગુલાબસિંહ રાજપૂત જીતે અને ગુલાબસિંહ રાજપૂત જીતે. પણ જયારે વીસમો, એકવીસમો અને બાવીસમો રાઉન્ડ આવ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી ઠાકોર જીત્યા છે બહુમતથી, એટલે પચીસો વોટે જીતી ચુક્યા છે. તે અહીંના લોકો મારી સાથે જોડાના છે, તે આપણે એમની મુલાકાત કરશું. ગોરાજી મારી સાથે જોડાના છે. ગોરાજી, શું કહેશો અત્યારે આ માહોલને લઈને?
ભાઈ, તમને મેં અગાઉ પણ આ મીડિયાના માધ્યમથી મેં વાત કરી હતી આપને કે શાંતિ રાખો, અમારો હજી ગઢ પડ્યો છે. બાબર બાબર શહેરના મતદારો અને મીઠા સીટ, સણવા સીટ, આ બંને સીટોનો અમારા મતદારો ભાજપ તરફી મતદાન કરેલ છે, એમને પૂરો વિશ્વાસ હતો. એટલા માટે આપણા મીડિયાના માધ્યમથી અમે ક્યારના આપને વાત કરતા હતા.
જી, તો હવે તમને શું લાગી રહ્યું છે કે ગુલાબસિંહને શું હશે અત્યારે હાલ અને જે માવજી પટેલ છે એમના શું હાલ છે?
ભાઈ, એમને એ એમનો વિષય છે. માવજીભાઈ તો અમારા આ વિસ્તારમાં ક્યારે અપક્ષ કોઈ જીત્યો નથી અને જીતવાનો પણ નથી.
જી, તો અહીંના મને વડીલો જોડાણા છે.
આભાર
જી,
નગરપાલિકા ભાભર તાલુકો અમને ખૂબ લીડ આલી, ખૂબ વસ્તુ વધારે ખૂબ સાથ સહકાર છે. બીજેપીનો વાવ વિધાનસભા ખૂબ ખૂબ આભાર.
જો પહેલા તમને જયારે સાતમો આઠમો જે રાઉન્ડ ચાલતો હતો, ગુલાબસિંહ રાજપૂત આગળ હતા, તો તમને
અમારે વિશ્વાસ હતો કે અમારે ભાભર શહેર અને ભાભર તાલુકો અમને મોટી લીડ આપશે, અમારો વિશ્વાસ હતો. પણ અમારે મહેનત રંગ હરી લાવી અને મોદી સાહેબને કેનાલથી આ ના વસ્તુનો ખૂબ ખૂબ સાથ સહકાર, ખૂબ વિકાસ છે.
થોડો થોડો અમે તો
કેનાલના પાણી આ ના વસ્તુનો વિકાસ છે, બરોબર.
જી, તો મારી સાથે બીજા વડીલ પણ જોડાણા છે. શું કહેવા માંગશો? અત્યારે ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી ઠાકોર જીત મેળવી છે, તો આપ શું કહેવા માંગો છો?
સરબજી સ્વરૂપજી ઠાકોર આઠ વર્ષથી વિકાસ નતો ભાભરની અંદર, હોલ ગામમાં નતો, વાવમાં નતો, એટલે સ્વરૂપજીને અઢારે આલમે જીતાડ્યા છે.
જી, તો અત્યારે આ જીતને લઈને આપ શું કહેવા માંગો છો? આપનામાં શું એવો ઉમંગ છે કે અત્યારે શું તમને શું લાગી રહ્યું છે સ્વરૂપજી ઠાકોર જીત્યા છે તો?
અમને ખૂબ ખૂબ ખુશી છે. અમને.
અમને ખૂબ ખુશી છે, સ્વરૂપજીની જીત છે, અઢારે આલમનું કામ સારું થશે એવું.
જી જી, સ્વરૂપજી ઠાકોર જીત્યા છે તો વાવ તાલુકાના ધરાધરા ગામના આગાજી ઠાકોર મારી સાથે જોડાણા છે. તમને શું લાગી રહ્યું છે અત્યારે સ્વરૂપજી ઠાકોર જીત્યા છે?
ધન ધન્યવાદ તમને. સ્વરૂપજી ઠાકોર આમ તો જનતા જીતાડતી હતી અને જનતાના દિલમાં હતું.
જી, ત્યારે સાતમો આઠમો નવમો દસમો રાઉન્ડ ચાલતો હતો ત્યારે તમને શું લાગતું હતું, સ્વરૂપજી જીતશે કે હારશે? તમને
ના, અમાને પૂરો વિશ્વાસ હતો કે હા, કે છેલ્લે રાતે સ્વરૂપજી જીતી જશે.
તમને જી, તો અત્યારે સ્વરૂપજી જીતી ગયા.
હવે.
જી, મારી સાથે હજી જોડાણા હતા અને આઈના વડીલો જોડાઈ રહ્યા છે. શું જીતને લઈને કેવા માંગો છો વડીલ? શું કહેવા માંગો છો? જીતને લઈને શું કહેવા માંગો છો વડીલ? આપ જીતને લઈને શું કહેવા માંગો છો?
હા, અમારે જીતવાનો હતો બીજેપી.
જીતવાનું ત્યારે સાતમો આઠમો નવમો રાઉન્ડ ચાલતો હતો ત્યારે ગુલાબસિંહ રાજપૂત આગળ, તો અત્યારે જી
હા હા હા, તો એમનો વિચાર હતો, એમનો વિચાર હતો, એમનો વિચાર હતો, અમારો વિચાર આવ્યો એટલે અમારો જીતાવો ને હવે અમે કોઈ.
અત્યારે તમે પબ્લિક જોઈ રહ્યા છો કે લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે. તારે સ્વરૂપજી ઠાકોર જીત્યા છે ત્યારે, અને જ્યારે પહેલો બીજો અને ત્રીજો ચોથો પાંચમો રાઉન્ડ ચાલતો હતો ત્યારે ગુલાબસિંહ રાજપૂત જીતેલા અને લીડથી બતાવતા હતા. ત્યારે મારી સાથે ખેંગારજી ઠાકોર જોડાણા છે. જી, તો આપને એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ હતો, આપને શરત લગાવી હતી કે એક બહુટાવા જમીન મારી ઘરવાખરી જે મકાન બનાવેલ છે અને બોર ઈ હું જે હારી જશું તો કબૂલ આપવા તૈયાર છું.
હાજી, હા, હાજી, હાજી, હા હા તૈયાર હતો, પણ મારી જોડે કોઈ આવ્યું નથી.
તો
હું તૈયાર તો બિન ખેડૂત થવા હું તૈયાર હતો. મને એકલો વસ્તીનો અને સમાજ ડિસ્ટ્રિક્ટમાં મને ખૂબ ખૂબ જ આનંદ હતો કે મને વોટ મળવાના છે, સ્વરૂપજી સાહેબ વિજય થવાના જ છે.
જી ખેંગારજી, તમે જે શરત લગાવી હતી કેટલા વાગ્યાથી ને કેટલા વાગ્યા સુધી શરત લગાવેલી?
મેં પાંચ વાગ્યાથી, હવાની આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી લગાવી હતી. કોઈ મારી સામે છાતી ગામ વિશેની હતી, કોઈ આવ્યું નતું અને આજ દિવસ સુધી કોઈનો ફોન પણ આવ્યો નથી. અમુક અમુક આયા પણ એ કોઈ રાતના મોડા આવ્યા એટલે આપણે કોઈ માન્યું જ નથી.
તો પછી આ આ જીતને લઈને તમને શું કહેવા માંગો છો સ્વરૂપજી ઠાકોર?
અમે ખૂબ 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 અમારો વિશ્વાસ હતો, અમારો વિશ્વાસ હતો ખૂબ જ.
હવે અત્યારે જે આ વિધાનસભામાં કમળ ખીલ્યું છે કે ગુલાબ ખીલ્યું છે, શું
કમળ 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 ખેલ્યું, કમળ ખેલ્યું,
જી, મારી સાથે આ બીજા વડીલ પણ જોડાણા છે, સ્વરૂપજી ઠાકોર.
કમળ ખીલવું જોઈએ.
કેવું આમ તમને શું લાગી રહ્યું છે?
ઉત્સવ લાગે, ઉત્સવ.
ઉત્સવ લાગે છે?
વિવાદ એવો આદર્યો અમારા ભાજપ જીત્યું એટલે વિવાદ એવો આદર્યો.
તમને શું લાગી રહ્યું છે?
અમારા ભાભર તાલુકામાં ભાજપને કોંગ્રેસ હતું, કોંગ્રેસને કાઢવું હતું, ભાજપને લાવવું હતું.
જી, તો તમને શું ભારતીય જનતા પાર્ટી
જનતા પાર્ટી અમને ઘણો આજે બાટલા આલ્યા, ઘણો સહાય આલ્યા, કોઈ કોંગ્રેસ કોઈ આવ્યું જ નથી.
એવું એવું કહેવાનું છે કે સમાજ ડિસ્ટ્રિક્ટમાં નાક કાપવા વાળા હતો સાહેબ, તમને ખૂબ અભિનંદન કહે છે કે નાક કાપવા વાળાને ગોતો, એ ખર્ચ કરવા આવ્યો તો એનો કપાવો.
જી, એક પણ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ હતો કે મારું નાક કાપી નાખશું, તો એનું એ એ વિશે આપ શું કહેવા
હવે અહીંયા
એ વાતે તમે કપાવો,
માંગો છો? જી
નથી કપાવું કઈ આપણે રવા દો.
કપાવો, સમાજમાં આવા ધક્કા ઉભા ના થાય, કપાવો.
નથી કપાવું.
જી, જે મારી સાથે જોડાણા છે, હજી આપ શું કહેવા માંગો છો? અત્યારે સ્વરૂપજી ઠાકોર જીત્યા છે, જ્યારે પેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, અગિયારમો, બારમો, તેરમો, ચૌદમો, પંદરમો રાઉન્ડ ચાલતો હતો ત્યાં સુધી સ્વરૂપજી હાર જીત માનવા તૈયાર હતા એવું ચાલતું હતું. તો જ્યારે લીડ બતાવી ત્યારે અત્યારે હવે કયું બૂથ એવું નીકળ્યું એમાંથી સ્વરૂપજીને આમ થોડો થોડો આમ સવાસ અને
ના ના, પહેલેથી જ અમારી પાસે એવું જ હતું કે વાવ અને હોઈગામ છે એમાં અમારી હાર રહે છે, પણ અમને અમારી ભાભર, મીઠા અને સણવા જિલ્લા પંચાયત પર પૂરો ભરોસો હતો, અમારી સમાજ ઉપર પૂરો ભરોસો હતો.
જી
એને લઈને અમે કોઈ એવો હારનો સામનો કરવાનું થાય એવું અમે વિચાર્યું પણ નતું.
જી, તો હવે આ જીતને લઈને આપ શું કહેવા માંગો છો?
જીતની ખુશી તો કોઈ અલગ જ વાત છે. જીતી જીતશે અને આ જીત અમે ખૂબ શાંતિથી અને નિર્મળતાથી પચાવી પાડી છે.
જી, વળી શું કહેવા માંગો છો અત્યારે સ્વરૂપજી ઠાકોર જીત્યા?
બસ એ આ મોટા ભાઈએ કીધું એ મને સત્ય જ છે.
જી, આપને શું લાગી રહ્યું
ના, સ્વરૂપભાઈ રીતે ખૂબ મને ખારો અઢારે આલમનો મને સાથ મળ્યો અને અમને ખૂબ વિજયનો પ્રાપ્ત થયો, એનો ખૂબ ખૂબ આભાર.
છે? જી, નમસ્કાર.